હવે જાનું ટાઈમ થઈ ગયો કહું. પંચુડા, ઓમાય. તને આની જાનું?
નહીં જવાનું.
ચમડી જાનું?
નહીં ઈચ્છા.
આપણો ટ્રેક્ટર પકડ ને હેડ પકડ.
પેલા મને આ બાબા લઈ આવો તો જ જાય, નકર નહીં જવું.
આ નવો લાયા લે કાલે.
મારા મોબાઈલ મંગાવ્યો સાહેબ.
આ હું લે થાય કાલ સામે કે માં કાકુ કહેતા ને કોઈને હાલતો ના હો.
હા.
અને ગેમ બેમ ના રમતો. શું કીધું?
હા.
હું તો કાલ આયા લે હો બગલ ઠેલો. હારું જા ને યાર.
એ ન્યાય.
અત્યારે તો નહીં જાવ ને આમો. હા, લાવ.
પણ હાલ મને સારી વાત કરાય.
ફોન કર.
જલ્દી ફટા ન્યાય જાય, જલ્દી યાર ફટાફટ. તારા લીધે મને થાક લાગે.
એ હું કરું ઊંઘો કરા.
ફેંકા જલ્દી હવે હું.
ઓય લાલા, શું હેડ્યો?
ને આમો.
હેડ ને હાલ આપણે મુઈએ જવું.
ને મને તમારા કાકા ફોન લઈ આલે.
મને લઈ આલ્યો જોયા.
તો લે તમે ન્યા જવાનું મન થાય કે ના? હા, તો આ તો જઈએ લે, દિખત નહીં વધળોય કહું.
એટલે મેદાનમાં જે રીલો બનાવે મજા આવશે.
એમ કે મેદાનમાં જે રીલો બને ને અમે તો ન્યામાં જતા.
હા, આપણે ન્યામાં જતા. હેડો.
લેડો. હું તો મારા દફતર લાયા વગર નહીં જાઉં. પાંચ વાગે ઘેર જતો રહ્યો, નકર મારી માનું તો કાકો ધોયા વગર નહીં મેલે. એ વાય પેટ લે, ઈ તો જોઈ.
અલે પોણી લે, દેખાતું નહીં.
ગાળા પડે તો દફતરે પલાળે તું એ પલળે યાર, જોજે લખવાનું તો. કોક લખની જેલું આટલો તો. તું તને દફતર લઈને નહીં આવે પણ.
લે પણ મારતી હું તું કે યાર અમને તો
પડ્યો. પડ્યો.
ભૂતા એ ના લે, એવું ના કરે બચારો. બધા
મને તો કોઈ નહીં નકર કાકો તને ધોઈ દે લુગડા પટે.
અલે ઓમ નહીં જાવ.
ઓમ ઓમ આટલો આટલો લે રીલ્સો બનાવી લે.
ઓય જાવ હેડું કાકા.
આમ ભણ બાજુ મેં કે વડી ના પડી ગઈ.
અલે એ સા વધારે છે, પાછો પડે.
હા.
ઓય પાછો ઓય હેડો.
હા, ઓય ઓય લે લે ઈ તો લઈ હેડવાનું.
અલે પડવું તારે? તારે નહીં પડવું લે. ઓય ઉતાર.
મારે રીલ્સ બનાવી. બરે મારા ફોનમાં પેલું
એ નો ના હોય લે.
આમ જેનો મેકી પડે.
બોલો ને એમ ના જતા. હેમો વિડીયો ઉતારશો લે આપણે? હમ ઉતારશો લે.
આના અંદર રહ્યો તો પોતે જ દેખી. એટલે આ તો જતો ખરી ચેવા ચેવા.
કેવું અલે મન તો બતાવ હું હોય એવું. હા, હું એવું કાઢું પડે.
ઉભરે ઉભરે ઉભરે
અલ્યા સ્ટાર સ્ટાર. આ લે એવું છે ને.
લે લે લે, ગીત હું આના પર એક રીલ્સ બનાવી આપણે.
હા, ઓના ઉપર બનાવી આપણે. હું ગીત ખોળું હારું.
ખોલા કે.
એ તાર જુઓ.
એ તાર જેવો તા ભાઈ.
તારો ભાઈ તો યાર.
મારો નતો, તારો તો. આઈફોન તો ખાલી.
યાર આ તો આપણા પાણ આવો લઈ
અરે બનાય અરે નવું ગીત નીકળી ને રહ્યું.
હા.
હું આવો લાવ્યો જો મોટો થઈ. આવો મોબાઈલ લાવ્યો આપણે બે દાડા ચીડી આપણે ફેમસ થયા તો આવો જ મળશે.
અરે બનાય. અરે બનાય.
કર્યો કર્યો ખબર નહીં ઓલે. હા સ્ટાર.
ઓ તારી જબર વિડીયો લે.
લે લે બંધ કરી યા.
લે લે આઈ જો લે દોસ્તારો, આવો દોસ્તારો.
આય હેલો હાય ગાઈસ.
બંધ બંધ કીધું કરે લે.
લે મને કઈ ખબર હતી.
તને ખબર પડે?
અરે લે તને ખબર.
અરે ચાલુ રાખવાનું.
ચાલ કર.
લે બે ચાલુ કર. હા બેવાનું.
ચાલ કરો આમાં બેઉ.
ઓય અલ્યા
ચાલુ કર કે.
ઓ તમારાનું મના ભૂલ ભૂલી જા લે.
લે જો ઈતા વધારે નાખ. ઓ બાપુ બાપુ
વગર ના એટલે વગર ના આપણે બોલો સપનું તો સપનું.
વધારાવા નહીં. તું તો સપનું. અલે ગીત બંધ થઈ ગયું બારો.
લે ગાલે કે નહીં આપી લે.
એ બારો લે હું લાવું.
કેવું કીધું
આ આઈ ગયું.
શું લાગે?
એક નંબર. ઈ તો ના ઓમ.
લે.
એમ.
તો જય માતાજી મિત્રો, બાળકોને વારસામાં ધન નહીં પણ જ્ઞાન આપો અને જ્ઞાનની ખૂબ જરૂર છે આપણા સમાજમાં. તો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી બનાવવાળા ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને આવી રીતના તમારા છોકરા કે એ ફોનમાં શું કરે છે અને શું જોવે છે. તો જય માતાજી મિત્રો, બધા ચાહક મિત્રોને જય માતાજી.